ગુજરાતના યુવાધનને ડ્રગ્સના રવાડાથી દૂર કરવા અને જનજાગૃતિ માટે ચૌદસો કિલોમીટરની સાયકલ રેલીએ નીકળેલા યુવાનો મોરબી પહોંચ્યા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, ગુજરાતના યુવાધનને ડ્રગ્સના રવાડાથી દૂર કરવા અને જનજાગૃતિ ફેલાવવા માટે દસ જેટલા યુવાનો દ્વારા ગુજરાતના ચૌદસો કિલોમીટર જેટલા દરિયાકાંઠે ફરી અલગ અલગ વિસ્તારોમાં જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જે યુવાનોનું ગ્રુપ મોરબી ખાતે પહોંચી અને મોરબીના જાહેર માર્ગો પણ યુવાધનને ડ્રગ્સના રવાડાથી દૂર કરવા માટે જનજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો હોય, જેમણે પોતાના નિવેદનમાં બુધવારે બપોરે ત્રણ વાગ્યે યાત્રા વિશે માહિતી આપી હતી.
જય હિન્દ, મારું નામ નિપુણ લેવા છે. અમે લોકો દસ લોકો સાયકલિંગની ટીમ છે, જે લોકો ગુજરાતના દરિયા કિનારે ચૌદસો કિલોમીટરની સાયકલિંગ રેલી કરી રહ્યા છે નો ડ્રગ્સ કેમ્પેનના અવેરનેસ માટે. દસ લોકો સાયકલ સાયકલ ઉપર ચૌદસો કિલોમીટર ગુજરાતનો દરિયા કિનારો કવર કરીશું અને એના અંતર્ગત અમે નો ડ્રગ્સના કેમ્પેનને અવેર અવેરનેસ ફેલાવીશું, જે અંતર્ગત અમે સ્કૂલ અને કોલેજીસમાં જઈને આજના યુવાઓ અને સ્ટુડન્ટ્સોને માહિતગાર કરીશું કે તે લોકો ડ્રગ્સના નશાથી દૂર રહે અને હેલ્ધી લાઈફસ્ટાઈલને ચૂઝ કરે. અમે ગઈકાલે મુન્દ્રામાં હતા અને ત્યાં અમે ત્યાંની લોકલ અદાણીની સ્કૂલમાં અવેરનેસ ફેલાવ્યો છે. એના સિવાય અમે અદાણીના સોલાર કંપની છે, એમાં બી અમે ત્યાંના એમ્પ્લોયીને અવેરનેસ ફેલાવ્યો છે નો ડ્રગ્સના કેમ્પેન અંતર્ગત. અમે આજે મોરબીમાં અહીંયાના લોકલ એસઓજી ટીમ સાથે સાંજે મળવાના છીએ આઠ વાગે અને એના પછી અમે અહીંયાના લોકલ જે એમપી છે એમની જોડે બી જઈને આ નો ડ્રગ્સનું કેમ્પેન માટે સેશન કરવાના છીએ.
અમે કચ્છના નારાયણ સરોવરથી ચાલુ કર્યું છે અને દમણ સુધીની અમારી રાઈડ છે. ત્યાં આગળ સુધી સાયકલિસ્ટ સાયકલિંગમાં જે વચ્ચે વચ્ચે આવશે, જે શાળા, કોલેજ, વચ્ચે ગામો છે, એ બધાને અમે અવેર કરીશું. ત્યાં આગળ જઈને ત્યાં આગળ અલગ અલગ કેમ્પેનિંગ કરીશું. અમે કાલે અને પરમ દિવસે બી અત્યારે કેમ્પેનિંગ કર્યું હતું. અમે જે આપણું મુન્દ્રા પોર્ટ છે ત્યાં આગળ સોલર પ્લાન્ટ છે ત્યાં આગળ અને લોકલની જે લોકલ સ્કૂલો છે ત્યાં આગળ જઈને બી અમે લોકોને સમજાવ્યા હતા કે આવી રીતના ના કરવું જોઈએ. ત્યાં આગળ એક મોટી ઇવેન્ટ કરી હતી, ત્યાં આગળ એસઓજી અને પીએસઆઈ બધા બીજા બધાને મળ્યા હતા એમને અને એમને બધું સમજાવ્યું હતું. મોરબીમાં અત્યારે છે ને હમણાં સાંજે એસએચઓ એસએચઓ જોડે છે ને આઠ વાગ્યા સમથિંગ મિટિંગ છે, ત્યાં આગળ જઈને એમની જોડે એમને જોડે આ જે અમારું કેમ્પેનિંગ છે એ વસ્તુ અમે સમજાવીશું એમને, વસ્તુ જે અમે કરી રહ્યા છીએ અને શેના માટે કરીએ છીએ અને જે અવેરનેસ છે એ એવી રીતના વધારે થાય. કેમ કે હમણાં વચ્ચે કચ્છમાં છે ને અત્યારે બે દિવસ પહેલાંની ન્યૂઝ છે કે કચ્છમાં બત્રીસ લાખ બત્રીસ લાખ જેટલું કોકેન પકડાયું છે, એ બધા અવેર માટે. અમે અમારા વિચાર આવ્યો છે ઇન્વિન્સિબલના એનજીઓ તરફથી અને અમે જે આપણી બે હજાર નાઇન્ટીનની જે આપણા ગુજરાત સરકાર અને જે રાજ્ય સરકાર છે એમને એમની એક રિપોર્ટ બનાવી હતી એમને કે ડ્રગ્સ પ્રત્યે જે આ જે પંજાબ છે આપણું, એ જે પંજાબમાં છે ને છોતેર ટકા ઘરોમાંથી છોતેર ટકા જેટલા ઘરોમાં છે ને કોઈક એક વ્યક્તિ તો હોય જ છે જે ડ્રગ એડિક્ટ હોય છે, અને એ વસ્તુ હવે ધીરે ધીરે આપણા ગુજરાત તરફ આવી રહી છે. એના માટે અમે આ વિચાર આવ્યો છે કે આવી રીતના અમે સાયકલ રાઈડ કરી અને લોકોને સમજાવીએ.